રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ આ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7, 7:15 જેવું થાય છે ને, તો આપણે જવું વાડીએ, કારણ કે વાડીએ આજ વરસાદ નથી, એટલે વાડીએ જે કાંઈ કામ થાય એમ એ કરશું. હવે કપાસમાં જો દવાનો રાઉન્ડ કરવો પડશે તો એ કરશું, અને નીંદવાનું છે ને થોડું ઘણું શાકભાજી ઉતારવાનું ને એવું બધું કામ છે, અને શાકભાજી જ નીંદવાનું, જો કે બીજું કાંઈ નીંદવાનું નથી. એટલે બા ને ભાવના ને હું ત્રણેય જાય છે. તો ભાઈ વહી ગયો દુકાને અને બાળકો બેન વહી ગઈ ભણવાનું, કાનો હજી તૈયાર થાય નાવા ધોવાનું ટૂંકમાં હાલે હજી. હાલો આપણે જવું વાડીએ. તો મીરા જાય મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, આ મીરા, જો મીરા મસ્ત મસ્ત બાંધી. હાલો હાલો, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો તો બા ને બેઠા કાનો નાઈ બધા. કા કાનું હે શું કરશો ભાઈ તું લખસ? હે શું લખસ તું? લીટી કર, લીટી કર. શું લખવું છે? એકડા કે એકુદાન કે એકડા? કેવા? એ કોણ તું લખસ? અરે વાહ. કોણ શીખવાડે તને? તું શીખવાડજો? તારી હાથે શીખે, બીજું કોઈને શીખવાડતું તને? કોઈ નહીં, હાથે શીખે. હા, એટલે કેક બનાવી જો. અરે વાહ. હા, દીદીની મોટી કેક બનાવી. હે હા, તે લખ્યું હાથે? હે તે હાથે લખ્યું બધું? દીદીનું હોય.
આ તો ડિઝાઇન.
છે એકડા. હાલો આમ જો, એ પછી પછી ગોજે, પેલા રામ રામ કે.
આમ પાછું બંધ કરી
આમ જો, હામું જો. અય દીકુ, રામ રામ કે. હાલો મારો દીકરો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
જોયું? જો બાય અહીં બેઠા હે.
હા, બેઠા છે, છોકરાને રમાડી છે.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, જવું હોય ને વાડીએ? હાલો, આજ તો વાડીએ જવું છે. અને ઘણા ભાઈઓ એમ કે, બા, ઘણા તો નહીં, આમ એકાદા ભાઈ જ એમ કહે કે તમારા બાને હવે કેદી વિહામો દેવો છે?
પોર કઈ.
હે?
પોર.
પોર પોર તમે કર્યા રાખો છો.
થાય ત્યાં સુધી કર્યા કરે.
હે?
એ થાય ત્યાં સુધી
તો તમારી રીતે તમે જવાબ દઈ દો. હાલો, તમારે જે દેવું હોય.
એ કામ થાય ત્યાં સુધી કર્યા કરાય, એવું ન હોય કે ઘીરે દેવું પડે એવું.
એમ કામ થાય ત્યાં સુધી કરાય એમ. તો બા જો એમ કે હવે ભાઈ તમે કહેતા નહીં હો કે વિડીયો બાન તમે વિહામો દ્યો એમ. તો અહીંયા બેસી ગયા હે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હંજવારી પોતાના તો લગભગ બાકી છે બધું.
બાકી સાઈડ તો બધું હો, કપડાં બધું.
હા, કપડાં બાકી છે. કપડાં થોડા ઘણા ધોવાઈ ગયા ને થોડા ઘણા બાકી. કેમ?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, વાડીએ જવું ને?
હા.
તો ભાઈ આપણે વાડીએ પૂગી ગયા છે ને આજે આપણે વાડી બતાવું તમને મારી, કારણ કે જૂના વ્યૂવર છે, જે જૂના લોકો જોવે છે આપણા વિડીયો, એને તો ખ્યાલ જ છે કે વાડી ક્યાં આવી. પણ નવા ભાઈઓ ઘણા આપણી હારે જોડાયેલા છે હમણાં, તો નવા ભાઈઓ છે ને એને વાડી બતાવી દઉં. તો આ રીતની કંઈક અમારી વાડી છે, આવી સુવિધા છે વાડીએ. આ 10 બાય 10ની ઓયડી છે એક, એમાં આપણે વાડીના મોટરના બોર્ડના ટાટર ને કોઈ થોડી ઘણી વસ્તુ આપણે રાખી શકીએ. અને અહીંયા પાણીની કુંડી છે. આ પાણીની કુંડીમાં ટૂંકમાં આપણે છે ને આ એક ખેતર જ અહીંથી પીવે, પણ પહેલાં તો ઢોર ને બધું વધુ રાખતા, એટલે અહીંયા ટૂંકમાં પાવામાં ને કપડાં ધોવામાં ને એમાં બધે કામમાં આવતું. અને પાછળ કૂવો છે, કૂવો પણ અહીંથી દેખાય. તો કૂવો પણ ભર્યો માથે અત્યારે હાવ. કૂવો છે 103 ફૂટ અને કૂવો અમારે 4 હૈયારો છે. 4 હૈયારો એટલે અમે અને અમારા કાકા બે બે ને બે, પછી આ બ્રિજેશભાઈ ને દિનેશભાઈ. એ પણ આમ જો કે અમારા કુટુંબી ભાઈઓ નથી, પણ કુટુંબી ભાઈઓ કરતાંય વિશેષ છે ટૂંકમાં. અમારા દાદા વખતનું જ આમને ભેગું હાલે છે. એટલે અહીંયા જ આ શેઠો છે આપણે ઊભા ત્યાં, અહીંયા શેઠો છે. આ હોહરવો શેઠો હોઈ ગયો, આ ટીસી રહ્યું ને ત્યાં શેઠો હોઈ ગયો. અહીંથી આ પછી બ્રિજેશભાઈનું ને દિનેશભાઈનું છે અને આ બાજુથી અમારું ટૂંકમાં. એટલે કૂવો બેયના શેઠા ઉપર જ છે. એટલે પહેલથી જ આમ વર્ષો ત્યાં ભેગું આમને માલે છે. અને હજી અમારે સાય અલગ બનતો નથી, સાય પણ ભેગો અહીંયા વાડીએ બધાય હોય એટલે બધાયનો ભેગો જ બને છે.
અને આ અમારું અહીંયા શાકભાજી વાવી છે, ઘર પૂરતું ખાવા પૂરતું એમ. એમાં શાકભાજીમાં વૈસે એક લાઈન ઝાડની છે, બધાય ફળાવ ઝાડ ટૂંકમાં. એમાં કેળા છે, આમળા છે, ડ્રેગન ફ્રૂટ છે, અંજીર છે, પપૈયા છે, લીંબુડી છે, ચીકુડી છે, જામફળી છે, સીતાફળી છે અને આંબા છે. આંબા તો પણ કાંઈ બહુ કાંઈ થતા એવું દેખાતું નથી, સોયટા નથી બરોબર. અહીંયા જામફળી છે, જાસૂદ છે, પછી લીંબુડી છે. લીંબુડીમાં પણ જો મસ્ત લીંબુ આવ્યો છે. આ મોટી લીંબુડી છે. પછી પાછળથી આપણે બે પાછી વાવી હતી. અને અહીંયા છે મીઠો લીમડો, પાછળ છે ગુંદો, પછી વૈસે છે એપલ બોર. અને અહીંયા આપણે હોહરવા વાવ્યા છે કંટોલા. જે આ કંટોલા વાવ્યા, કંટોલા પણ છે ને હવે મસ્ત મસ્ત થાય. આ હોહરવી લાઈન આપણે એક કંટોલાની વાવી હતી, જા રીતની આગળ પાછળ ટૂંકમાં વાવ્યા તો ઓલા પાછળ વાવ્યા હતા અને આ આગળ વાવ્યા હતા. અહીંયા બધું આપણે છે ને ચાર ક્યારા શાકભાજી વાવ્યું છે. એમાં અહીંયા છે ભીંડો, પછી છે સોરા ને સોરી, પછી ઓલી પણ એ સોરા છે, પછી લીલી હળદર વાવેલી છે, મરચી છે, પાલક, ધાણા ભાજી, ભીંડો, એવું બધું ટૂંકમાં આમાં વાવેલું છે બધું. જો અત્યારે તો મસ્ત થઈ ગયું છે. અહીંયા પાછા સોરા છે, આગળ પાછળ ટૂંકમાં વાવેલું હોય એટલે આપણે વેસાતું લેવું પડતું ન હોય. આમાં સોરા આ પાસતરા છે, એમાંય પણ જો સિંગુ મંડીશ થવા, હાઈ ક્લાસ મસ્ત મંડીશ થવા. અને અત્યારે સીધા જ વાડિયાથી આવીને અને મીંડા છે ભીંડો ઉતારવા, કારણ કે 5-6 દિવસ ત્યાં વાડિયા આવ્યા નથી, ભીંડો ઢગલા મોઢે ગઈઢો થઈ ગયો. આપણે આ વાલ છે, જો વાલમાં પણ પૈડિયા લાગી ગયા, દાણા હજી કોકમાં સડ્યા ને કોકમાં ન સડ્યા. આ બધા વાલ છે, આ વાલમાં પણ હવે મનશે થાવા વાલ. આ સિઝનના વાલ છે, ટૂંકી મુદતના, આ વહેલા મંડે થાવા. બાકી લાંબી મુદતના શિયાળુ વાલ છે એ મોડા થતા હોય કાબા, એ મોડા થાય. અને ગુવાર એક આ રીતનું સુકાઈ જાય છે, કંઈ ખબર નથી પડતી, વરસાદ વધી ગયો. ગુવાર એક વસ્તુ થતી જ નથી આ છેલ્લા 2 વર્ષથી, નકર ઢગલા મોઢે થતો કાબા. ઓણ બે પોરાય નહોતો થયો ને ઓણી નહોતો થયો, એટલે ગુવાર એક નથી થતો. બાકી અહીંયા ભીંડો ઉતારવાનું કામકાજ ચાલુ છે. <laughs> ભીંડો જો આ ગઈઢો કાઢે જોઈ લો, કારણ કે ઉતરો નહોતો 4-5 દી ત્યાં, હા ઉતાર્યો જ નહોતો. કેમ
હા.
4-5 દી ત્યાં ઉતાર્યો જ નહોતો ને, એટલે ભીંડો થઈ ગયો ગઈઢો. જોઈ લ્યો આ શીંગું, જો આ એકેય હાલે નહીં, આ હાલે આ શીંગ હાલે હજી, આ રહી ને આ કૂણી છે, આ હે ને ગઈઢી થઈ ગઈ, જાવી ગઈઢી થઈ ગઈ કાબા, એ નો હાલે.
તો ગઈ દોસ્ત થઈ જાય ને.
ગઈઢો થઈ જાય ને ભીંડો, એમાં એવું છે કે 4-5 દીથી આવવાનું નથી, એટલે થઈ ગયો ગઈઢો. અને અહીંયા છે આ શિયાળું વાલ, આ મોડા થાય જા. આ વસ્તુ છે ને શેઠ શિયાળામાં દિવાળી પછી થાય. એટલે ઘણી વસ્તુ વાવેલી છે, સીપડા ને કાકડી ને દૂધી ને ઘીસોડા ને બધું એ ટૂંકમાં છે ને દૂધી આ શેઠે છે અને ઘીસોડા ઓલા શેઠે છે. એટલે બધું ટૂંકમાં આગળ પાછળ આગળ પાછળ વાવેલું છે. એટલે એ બધું છે ને અહીંયા સુધી છે આપણે આ કપાસ રહ્યો ને ત્યાં સુધી. પછી અહીંયા બે વાતર ઝીંઝવો ઘાસ છે મીરા હારું, એની પસાટે અહીંયા સૈયા હતા. સૈયા પણ જો અત્યારે વૈયા ગયા છે. આપણે મૂકવામાં વિડીયો છે કઈ રીતે દવા મૂકી હતી એ વિડીયો જોઈ લેજો, ન જોયો હોય તો. સૈયા અત્યારે છે ને જો આ સુકાઈ ગયા બધાય. અને એમાં વાવી દીધી છે સોરી, એટલે એ પણ જમીન થઈ ગઈ પેક. અને અહીંથી આ વાઢિયું ખડ છે ને આ આપણે કપાસ છે. કપાસ અમારે વીઘા એકનો છે ઘરના ખેતરમાં, અને વાવવા રાખી એમાં 6 વીઘાનો છે. તો અહીંયા છે મિત્રો જો આપણી ધાણા ભાજી, ધાણા ભાજી જાય એટલી ઉજરી છે, જાય એટલી ઉજરી છે. અને અહીંયા છે આ મૂળા. જો ભાઈ આપણે શાકભાજી ઉતરી ગયું બધું જ, આપણે કંટોલાઈ ઉતરી ગયા છે. અહીંયા એક શાક એકના ઉતર્યા, ભીંડો ઉતરી ગયો, સોરી ઉતરી ગઈ, દૂધી ઉતરી ગઈ, સોરા ઉતરી ગયા, વાલ તો હજી થયા નથી, કોને ગુવારી નથી. એટલે જેટલી વસ્તુ આપણે ઉતરે છે એટલી ઉતરી ગઈ છે. હવે લીંબુ ગોતવાનું કામકાજ હાલે છે. કેમ જો લીંબુ,
હા, હોય તો લઈ લે ને લીંબુ જાવા.
લીંબુ જો મસ્ત મસ્ત જડે છે લીંબુ.
આ પછી ખરી જાય, પછી ઓલા થઈ જાય બહુ.
માં મચ્છર કેવા કરડ્યા, મચ્છર બહુ કાઢતા હે. કેમ જો તોડી નાખ્યા અટાણમાં, ઢીમસા કરી નાખ્યા, મચ્છર બહુ કરડે છે, <laughs> બહુ મસલા કરડ્યા.
હા, કાઢીએ જોત ખરી.
કારણ કે આવી વસ્તુ છે ને આમાં ડૂસામાં મચ્છર બહુ હોય, અને આપણે આ પાણીનો કાંઠો પાછો એટલે વધુ પડતો મચ્છર હોય, એટલે મચ્છર બહુ કરડ્યા આજ તો. કારણ કે હમણાં કેદુના હાવ ઘીરે હતા ને કેમ.
આવ્યા એમ પૂછતા હોય મસર.
હા પૂછે એમ કે તમે આવ્યા એમ.
હા, અમે આપણે ડેમમાં નીંદું ને તેથી પેલા દિવસે અમને તોડી નાખ્યું, પછી બીજા દિવસે એક મસર નો આવ્યું પાસે, પણ પેલા દિવસે એમ કીધા હોય કે તમે આવ્યા એમ.
હા હા ઠીક, કે પૂછતા હોય કાનમાં આવીને કાનમાં પૂછે કા એ નહીં, ઓમે કાનમાં આવીને પૂછે કોણ કોણ છો.
આ તો પૂછતા હોય, કાનમાં ન આવે પણ આ મોઢું. હા
એટલે મચ્છર છે ને પેલા પૂછે અને પછી કરડે. એટલે મચ્છર તો અત્યારે ખાસ ટૂંકમાં હે ને ભલે આપણે આ તો કામ આપણો ધંધો છે એટલે કરડાવી, બાકી મચ્છર કરડે એવી જગ્યાએ જવાય નહીં, આ તો હું કહું. પણ મચ્છર કરડે પરાણે આપણે આ શાકભાજી તો ઉતારવું પડે એમ, એમાં તો હાલે એમ નથી. પણ તોડી નાખ્યા પગ તો બધાના હાથને પગને તોડી નાખ્યા અટાણમાં.
હા, એમાં
પણ એ આ તો ધંધો છે, કરવો જ પડે, એમાં તો હાલે જ નહીં. આમાં જ કદાચ છે ને પગ નીચેથી ખરાપે નીકળી જતા હોય કાં ઘણાય ફેરું.
હા,
અને અમારે તો ખરાબ છે ને એ બહુ લાગે આ પાણીની હિસાબે છે ને, ભલે એ કરડે તો કાંઈ થાય નહીં, આ જે પાણીના જનાવર કહેવાય, જરહાપ કહેવાય એને.
ઓલા કહેવાય કેવાય.
બાકી ઓલો અસલ કારોતરો હોય એ ફૂંડ ચડાવે આમ, એનો એ કંઈ એની પાસેથી તો સેટું રહેવાય 20 ફૂટ, બરોબર, એની પાસે જવાય નહીં. બાકી આ પાણીના હરફ જે હોય ને જરહાપ, એ અમે અહીંયા જરસાપ કહી, જરહાપ, બરોબર. તો એને ટૂંકમાં હે ને એ કરડે તો કાંઈ થાય નહીં, થોડું ઘણું લોહી નીકળે ને ઘડીક બળતરા થાય, બાકી કાંઈ થાય નહીં. ટૂંકમાં આપણે તો ખતરો નથી કરેલો, પણ ઘણા ભાઈઓને આજુબાજુમાં કરડેલો છે, પણ એનાથી કોઈ ઝેર કે એવું કાંઈ સડતું નથી અને કલાક બે કલાકમાં સારું થઈ જતું હોય. પણ તોય એવો અખતરો કરાય નહીં, એ હોય એ જાતું હોય ને તો એને જવા દેવાય, કારણ કે સેટું જ રહેવાય એનાથી. જો હવે બધું શાકભાજી ઉતરી ગયું છે કાબા.
હા હો, બધી શાકભાજી આમ ભરે ઉતારી લીધી.
હા, જો આખું વાવણિયું ભરી લીધું અને બે ઉતરી દૂધી.
બે દૂધી.
દૂધી તો જો તમે લાંબી લાંબી મસ્ત ની છે.
કેવું દિવસ હતો હા.
અને જો કંટોલાય પણ એક શાક એકના ઉતરા છે, સોરી છે, સોરા છે અને ભીંડો છે અને લીંબુ છે.
ભીંડો. ભીંડો આવ્યો.
હા, હેઠે ભીંડો છે. ભીંડો તો 2-3 શાકનો ઉતરો છે, 2-3 શાકનો ઉતરો અને 2-3 શાકનો જ નાખી દીધો કા, ગઈઠો થઈ ગયો.
બે ત્રણ શાક બધા નાખી દીધો.
ગઈઠો થઈ ગયો એટલે એને કાંઈ આપણે છે ને મીરાને ખવડાવાય નહીં, કાંઈ નહીં એવું થાય, અને ખાતી નથી.
મીરા નથી ખાતી એવી.
એટલે શાકભાજી ઉતરી ગયું ને હવે છે ને વરસાદ આમ છે કાયદેસર અંધારું, પણ હવે દવા છાંટવામાં લાગે બીક.
ભીંડો ન ખાય બે.
જો છાંટવા માંડી નહીં રેડો આવે તો ધોવાઈ જાય, એટલે દવા છાંટવામાં એમ ખૈમા થઈ. હવે નીંદવા માંડવું કાબા. હા, નીંદવા માંડી એટલે હે ને કામ આપણું એક આટલું જા મરસી રહી ને એટલામાં જ વધુ ખડ છે. બાકી કપાસ બપાસમાં બધે કાંઈ કમ્પ્લીટ થઈ ગયો. કપાસ તમને બતાવી દઉં તો આ રીતનો કપાસ છે. આમાં કપાસમાં પારાય બંધાઈ ગયા છે અને રાપે હાલી ગઈ છે. એટલે અત્યારે છે કપાસ ચોખ્ખો, આમાં ખડનું કંઈ નામ છે નહીં. ટૂંકમાં આ દેખાય ને એ લસણના જે કોક જો આપણે આમાં લસણ હતું શિયાળે, એમાં કોક ગાંઠિયો રહી ગયો હોય ને એના ટૂંકમાં તાગડા છે, બાકી ખડ નથી. જો કપાસ એ પણ છે ને મસ્ત થઈ ગયો છે. એટલે કપાસમાં દવાની અત્યારે ખાસ જરૂર છે. વચ્ચે એક રાઉન્ડ મારી દીધો આપણે જે ટ્રેક્ટર હાલતું ને વાવેતરમાં, તો એ ભાઈએ એક રાઉન્ડ માર્યો હતો, પણ પાછી અત્યારે છે ને આ વાતાવરણ એવું છે ને એટલે જાવા ટીડડા આવી પડ્યા છે બહુ, એટલે ખાસ દવાની જરૂર છે. અને થ્રીપ્સ છે આમ કાયદેસર કૂણા પાંદડામાં જોઈને તો ખબર પડે, થ્રીપ્સ છે હાવ ઝીણી ઝીણી બારીક જીવાત હોય એને અમે થ્રીપ્સ કહી. થ્રીપ્સ અલગ આવે અને કથીરી અલગ આવે અને મોલો મસી અલગ આવે. મોલો મસી એમાંય પણ ટૂંકમાં 2-3 જાત આવે, સફેદ મસી આવે અને લીલી પોપટી આવે. એટલે અત્યારે લીલી પોપટી અને થ્રીપ્સનું પ્રમાણ વધારે છે. એટલે આપણે આમાં છે ને વાઇટો પ્લસ અને પ્રોફેનોફોસ આગળ બતાવું તમને કઈ કઈ દવા છાંટવી છે. એટલે કપાસ એમ સારો છે. તો અત્યારે પારે કાયદેસર બંધાઈ જ ગયા છે આ રીતના.
આપણે બ્રિજેશભાઈના ટ્રેક્ટરે જ બાંધી લીધા છે અને પાછું પારા બાંધીને ટૂંકમાં રાપલી નાખ્યું એટલે ખેતર થઈ ગયું ચોખ્ખું. આપણે આ ખેતરમાં થઈ ગયું ને વાવવા રાખીને એ કપાસમાં થઈ ગયું ને પાપડી આપણે માંડવીમાં તો કાંઈ હાલે એમ નથી. 4 વીઘાની માંડવી છે ઉપર, એમાં કોઈ વસ્તુ હવે ટ્રેક્ટર કે ખાતી કે કોઈ વસ્તુ કાંઈ જાય એમ નથી. માંડવી થઈ ગઈ ડૂસો અને ત્યાં અત્યારે જવું નથી, નકર મગફળી અત્યારે બતાવી કાલ બતાવીશું. અને જે આપણો ડેમમાં જમીન ગઈ એમાં હતી બધી તુવેર, એ તુવેર આપણી ડૂબી ગઈ. થોડીક રહી છે જો ઓલો ખૂણો, એ વીઘો દોઢ વીઘો રહી છે. એ તો ગાંઠનું ટૂંકમાં એમાં કાંઈ સારવાર અમે નથી કરતા. જો આ વરસાદનો રાઉન્ડ આવે તો કદાચ ડૂબી હોતી જાય.